નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું લાડલા ભાઈ યોજના વિશેની સંપૂર્ણ માહિતી. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, લાડલા ભાઈ યોજના, લાડલી બહેના યોજના વિશે તમે બધાએ સાંભળ્યું જ હશે, પણ હવે લાડલા ભાઈ યોજના પણ માર્કેટમાં આવી ગઈ છે, એટલે કે નવી શરૂ થવા જઈ રહી છે. મુખ્યમંત્રી શિંદેએ એવું જણાવ્યું છે કે લાડલી બહેના યોજના પછી હવે લાડલા ભાઈ યોજના પણ પ્રગતિની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. મહારાષ્ટ્ર સરકાર હવે વાત કરીએ તો બારમું ધોરણ પાસ કરનાર દરેક વિદ્યાર્થી મિત્રોને દર મહિને છ હજાર રૂપિયા આપશે. ડિપ્લોમા કરાના કરનારા યુવાનોને આઠ હજાર રૂપિયા આપવામાં આવશે અને ગ્રેજ્યુએટ યુવાનોને દર મહિને દસ હજાર રૂપિયા આપવામાં આવશે, તેવી અત્યારે આ યોજનાની અંદર જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આપણે લાડલી બહેનની વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર સરકારે તાજેતરમાં જ લાડલી બહેન યોજના શરૂ કરી છે અને આ યોજના અંતર્ગત એકવીસથી સાઠ વર્ષની વયની મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, નોકરી અને અનુભવના લાભોની વાત કરીએ તો મિત્રો, લાડલા ભાઈ યોજના અંતર્ગત યુવાનોને એક વર્ષ માટે કોઈ ફેક્ટરીમાં એપ્રેન્ટિસ કરવાનો અવસર મળશે અને એપ્રેન્ટિસ પૂર્ણ કર્યા બાદ તેઓને કામનો અનુભવ મળશે, જેના આધારે તેઓને નોકરીમાં પણ સહાય મળશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી શિંદેએ એવું જણાવ્યું છે કે અમે કુશળ માનવબળની તૈયારી કરી રહ્યા છીએ, જે રાજ્ય અને દેશના ઉદ્યોગ ક્ષેત્રને સહાય કરશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લાડલાભાઈ યોજનાના વિશિષ્ટ ફાયદાની વાત કરવાની છે, જેની અંદર મિત્રો પહેલું છે આર્થિક સહાય, કે ધોરણ બારમું પાસ, ડિપ્લોમા અને સ્નાતક કરનારા યુવાનોને મહિને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. એપ્રેન્ટિસ ફેક્ટરીઓમાં એક વર્ષ માટે એપ્રેન્ટિસ કરવામાં આવશે. ત્યારબાદ કામના અનુભવની વાત કરીએ તો એપ્રેન્ટિસનો અનુભવ જે નોકરી માટે મદદરૂપ થશે અને ત્યારબાદ કુશળતા વિકાસ, યુવાનોને કૌશલ્ય ભરીને તેમને ઉદ્યોગ ક્ષેત્રમાં આગળ વધવા માટે સજ્જ કરવું. આ છે આ લાડલાભાઈ યોજનાના ફાયદા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં પણ લાડલાભાઈ યોજના શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. મિત્રો, અત્યારે હાલમાં આ લાડલાભાઈ યોજના છે એ મહારાષ્ટ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી છે. મતલબ કે મહારાષ્ટ્ર સરકાર દ્વારા લાડલાભાઈ અને લાડલી બહેન યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેના માધ્યમથી શિક્ષિત યુવાનોને તેમના શૈક્ષણિક લાયકાત પ્રમાણે નાણાકીય સહાય આપવામાં આવશે. ગુજરાતના વિદ્યાર્થી નેતાઓએ માંગણી કરી છે કે ગુજરાતના યુવાનોને પણ આ પ્રકારની સહાય આપવામાં આવે અને ગુજરાતના શિક્ષિત યુવાનોને આ સહાયની તાત્કાલિક જરૂર છે. વિદ્યાર્થી નેતાઓએ એમ પણ જણાવ્યું કે ગુજરાતમાં આ યોજનાનો અમલમાં નહીં આવે તો યુવાનો અને તેમના વાલીઓ એવું માનશે કે ગુજરાત સરકાર યુવાનો માટે અસંવેદનશીલ છે. તો મિત્રો, હાલમાં મહારાષ્ટ્રની અંદર આ યોજના શરૂ કરવામાં આવેલી છે અને ગુજરાતની અંદર વિદ્યાર્થી નેતાઓએ એવી માંગણી કરી છે કે ગુજરાતની અંદર પણ આ યોજના શરૂ થાય. તો મિત્રો, આમાં તમારું શું મંતવ્ય છે કે ગુજરાતની અંદર પણ આ લાડલાભાઈ નામની યોજના છે એ શરૂ થવી જોઈએ કે નહીં? comment કરીને અવશ્ય જણાવજો અને ખાસ કરીને comment કરી દેજો અને વિડીયોને તમારા જે પણ વિદ્યાર્થી મિત્રો તમારા કોન્ટેક્ટમાં હોય કે જે ધોરણ બારમું પાસ કરેલું હોય, ડિપ્લોમા કરતા હોય કે ગ્રેજ્યુએટ હોય, એને બધા લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એ પણ સરકાર સાથે અને સરકાર પાસેથી આ પ્રકારની માંગણી કરી શકે અને આ પ્રકારની યોજના ગુજરાતમાં લાવે તેનો પ્રયાસ કરી શકે, જેથી કરીને એ લોકોને પણ લાભ થાય. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.